દર વર્ષની જેમ આ વર્ષે પણ અઠવા ગેટ ખાતે આવેલા સુરત ઇસ્લામ યતીમખાના સોસાયટીમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું જોકે કોરોનાની મહામારીને ધ્યાને લઈને સાદાઈથી સમૂહ લગ્નોત્સવ ઉજવવામાં આવ્યો હતો ત્યારે અમારી ટીમે આ સમૂહ લગ્નોત્સવની મુલાકાત લીધી હતી ત્યારે શું કયું આયોજકોએ તે આપણે સાંભળીએ

जी नदीम आप क्या कहना चाहेंगे बस बहुत अच्छा है क्या कहना चाहेंगे बहुत अच्छा लगता है हाँ। जी आपको कैसा लगता है अच्छा है। आवाज़ जी आपका नाम अनस आप क्या कहना चाहेंगे अच्छा है आज के शादी के दिन आपके कुछ सपने में भी ऐसे है वो क्या कहेंगे इसके नहीं अच्छे लाइब अच्छा है अभी आप क्या कहना चाहेंगे मैं कहना चाहूँगी बहुत अच्छा काम किया है लोगों ने हमको बहुत खुशी हुई सब गरीब इंसान की मदद की है बहुत सब गरीब लोग हैं यहाँ और एक सौ सत्रह निका करे हैं बहुत अच्छा काम किया है लोग મિત્રો આ જે જોડા છે તેની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલ લીધી કોઈ ખુશીને મારી નહોતા બોલે તો કોઈનો અવાજ બેસી ગયો છે પરંતુ આ બીજા એક જોડા છે તેમણે કહ્યું છે ખૂબ જ સારું ઇસ્લામ યતીમ ખાના દ્વારા ગરીબ લોકોના જે એકસો સત્તર જોડાનું જે સમૂહ લગ્ન કરવામાં આવ્યું છે ખરેખર બહુ સારી વાત છે અને દર વર્ષે આવી રીતે તેઓ લગ્ન કરે છે નામ બસ એ કહેવા ચાહુંગી કે આજ હમ સબકા નિગા થા यह सूरत यतीम खाने में बहुत अच्छी सगवट का किया गया है और सब कोरोना के हिसाब से ही इन लोगों ने बहुत अच्छा काम किया गया है एक और देश भी दिया है हमारों को गरीब लड़कियों के लिए इन लोगों ने बहुत अच्छा काम किया है और इन आगे हर साल ऐसा यतीम खाने में निके होते रहे ये मेरी दुआ है મિત્રો દ્વારા ખૂબ જ સરસ રીતે આ છે છે આવો તેમની દીકરીને તેઓ અત્યારે તેમના એમના મમ્મી પપ્પા જ્યાં છે એમના મમ્મીને આપણે મળીએ જી નમસ્કાર મેં યતીમ ખાને કે બહુ બહુ શુક્રગુજાર હું બહુ આભારી હું કે બરા કદમ રખા કે પૂરે સમાજ કે है कि मतलब हर बच्चा हर गरीब इंसान हर मध्यम वर्गीय लड़की का निकाह हो रहा है सब माँ बाप के लिए बहुत बड़ा ये है बहुत शुक्रगुजार हूँ आप सबका और यतीम खाने का भी इतना शुक्रगुजार हूँ कि हम जैसे जितने भी सारे गरीब लोग हैं मध्यम वर्गीय जो पैसा नहीं कर उनके लिए इन लोगों ने बहुत सारा ये किया अल्लाह उनको आगे भी इतना शुक्र खुश रखे और आगे भी ऐसा काम करते हमारी दिल से यही दुआ है घर बसाने के लिए घर बसाने के।, के लिए सब कुछ बहुत बहुत शुक्र गुजार बहुत बहुत धन्यवाद हूँ मैं आपके लिए आप लोगों का इतना शुक्र गुजारू की जितना कम करे इतना ज्यादा इतना ज्यादा इतना इतनी खुश है सब लोग के इतना दिल से है इसे दिल से धन्यवाद करती हूँ मैं आपका जी आप आ, लड़ शादीशुदा लड़की के लिए जो इनको सामान चीज़ की ज़रूरत है वो यहाँ से हर चीज़ का बंदोबस्त किया गया है यहाँ कोई चीज़ की कमी नहीं है आ, इतने हमारे दिल से दुआ है कि हमारे जैसे और बच्चे और उनके माँ बाप की ये जो सहायक करते हैं इनके लिए हम दिल से दुआ करते हैं कि हर साल इन ऐसे ही सबका बंदोबस्त करते रहे इनको और तरक्की दे और इनकी उम्र लम्बी करें ये सब बच्चों के लिए

છોડાના સમૂહલગ્ન એટલે નિકા કરવામાં આવી રહી શું કહું છું સાહેબ આજે એકસો સત્તર નથી ગઈકાલે એમાં ફોર્ટી નાઇન છોકરીઓના નિકા છોકરાઓના નિકાહ થઈ ગયા એટલે પેલા સરકારી ગાઈડલાઈન મુજબ અમે છે ને બે સ્લોટ એટલે કે બે પાર્ટ કરી દીધા નિકાના એકસો સત્તર નિકા એક દિવસમાં રાખે તો અમારા માટે કંટ્રોલ કરવું ગાઈડલાઈનનું પાલન કરવું થોડું મુશ્કેલ થઈ જતું હતું એ હિસાબથી અમે લોકોએ સ્લોટ બે કરી દીધા છે ને ગઈકાલે ફોર્ટી નાઇન નિકા થઈ ગયા છે ને આજે લગભગ સિક્સટી એટ અડસઠ જેવા નિકા આજે છે પ્રમુખ તરીકે શું કહેવા માગું છું આજના શું પ્રસંગે એકચ્યુઅલી જ્યારથી આ કોવિડ આવ્યું છે ત્યાંથી અમારા જે જે દર વર્ષે અહીંયા અમે જે સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ તો આજે શહેરમાં જિલ્લામાં જે ગરીબ બાળકો જવાન થઈ ગયા જેમના મેરેજની તૈયારીઓ થઈ ગઈ હતી એ બધા ગરીબ મા બાપ ફિકરમાં હતા કે ભાઈ આ વખતે શું થશે અને અમારા કોન્ટેક કરતા રહેતા હતા અમે એમને આશ્વાસન આપતા રહેતા હતા કે ભાઈ સાડે પડી જશે બધું સારું સારું થઈ જશે ને અમને હવે એવું લાગ્યું કે ભાઈ સરકારી ગાઈડલાઇનનું પાલન કરીને આ સમૂહ સમૂહકરણ કરીએ તો કોઈ જાતની તકલીફ આવશે નહીં તો અમે એ બાબતે ઘણી મિટિંગો કરી ઘણા લોકોની સલાહ સૂચનો લીધા અને અમે અમારી સાથે સુરત હલાઈ વિમાન જમાત અને સૌરાષ્ટ્ર હલાઈ વિમાન જમાતનો સાથ સહકાર લીધો અને અમે ત્રણ સસ્તાએ મળી ભેગા મળીને આ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે આપનું નામ મિર્ઝા મોહમ્મદ રઝી જનરલ સેક્રેટરી સુરત ઇસ્લામ યતિમ ખાન આપણે શું કહેવું છે કોવિડને લીધે ઇકોનોમિકલ કન્ડિશન બેરોજગારી બધી વધી ગયાથી આ ટાઈપનું આયોજનની બહુ જરૂર હતી કે ગરીબને એક રીતે અમે મદદ કરી શકીએ ને આ અમારી કમિટીએ આ ડિસિઝન લઈને જે આયોજન કર્યું છે એ બહુ પોઝિટિવ કર્યું છે ને અમે સિસ્ટમેટિક એવી રીતે કર્યું છે કે બે દિવસમાં પ્રોગ્રામ ડિવાઈડ કરી પ્લસ જે દુલા દુલ્હનને બોલાવવાનો હતો એને પણ આખો દિવસનો સ્લોટ આપ્યો એટલે બે બે કલાકનું ડિફરન્સનું એટલે કોઈ દિવસ એમ કોઈ એકસાથે ભેગા ના થાય સોશિયલ ડિસ્ટન્સિંગ રહે સરકારના નિયમનું પાલન થાય ને કામ સારી રીતે પૂરું થઈ જાય એ રીતે આયોજન કર્યું મારું નામ અનવરભાઈ વાઘ બકરીવાલા કમિટી મેમ્બર હું કમિટી અમારી કમિટી આજે તેમાં મેસેજ કરીએ છીએ હમણાં સમૂહ નકા કર્યા છે આ સૂત્ર સુરત ઇસ્લામ યતીમ થના સર્ટી છેલ્લા એક બાવીસ વર્ષથી કરતી આવી છે અને એનું કન્ટિન્યુટી ચાલુ છે આ વર્ષે લોકો બિચારા વધારે તકલીફમાં હતા તો મિડલ ક્લાસના લોકો ખાસ કરીને અમે વધારે રિસીવ કર્યા અને એ લોકોને સાથે લઈને અમે એકસો સત્તર નિકા કરાવીએ છીએ એમાં અમે બે દિવસમાં અને લગભગ આઠ સ્લોટ એમ કરીને એમને અલગ અલગ એક સાથે છ દૂરા આવે એવી રીતે અમે સેટ કરીને આખું આ કર્યું અને એમાં પણ અમે એ દુલાની સાથે પણ ફક્ત ત્રણ જ માણસ આવે એનાથી વધારે નહીં આવે એનું પૂરું ધ્યાન રાખીને એની શરતોને પા એને આધીન એવી રીતે અમે આ નિકા કરાવી શું આપવામાં આવ્યું છે પર્યાવરણ આ આ વખતે જેટલું પર્યાવરણ લગભગ થી તોતેર આઈટમ છે એમાં કપડાંથી લઈને કે દુલ્હનના જોડાથી લઈને સેન્ડલથી લઈને રસોડાની ઘરવકરીથી લઈને કબાટ છે પલંગ છે તલાઈ છે તકિયા છે પ્લાસ્ટિક સામાન છે બાથરૂમ સામાન છે પૂર્ણ ઘણી ગેસનો ચૂલો છે દરેક વસ્તુ અમે આપીશ મિત્રો આજે રવિવારે ખૂબ જ ખુશીનો દિવસ નાનપુરાના સુરત ઇસ્લામ યતીમ ખાનાની અંદર આજે એકસો સત્તર જોડાના નિકા એટલે કે સમૂહલગ્ન કરવામાં આવ્યું છે તેની અંદર મેં પહેલાં જ કહ્યું તેમ ચમચીથી માંડી અને સંપૂર્ણ ઘરની ઘરવખરી આપવામાં આવી છે આપ જોઈ રહ્યા છો કે અત્યારે પોતાના બીજા ચરણની અંદર તેઓએ પ્રવેશ કરી રહ્યા છે જોડાઓ અત્યારે આગળ વધી રહ્યા છે જે ટ્વેન્ટી ફાઈવનું ચેનલ માટે હું પ્રકાશવાડા કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત યતીમ ખાના સુરત